જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે સાવ સસ્તી ગાડી, એ પણ અલ્ટો ગાડી, સાવ સસ્તી કિંમતની અલ્ટો ગાડી લઈને આવ્યા છીએ. અલ્ટો વેચી દેવાની છે. અલ્ટો એલએક્સઆઈ વર્ઝનની આ સાવ નીચા બજેટની ગાડી છે. સાવ વ્યાજબી ભાવ મિત્રો, સાવ ઓછી કિંમતમાં અલ્ટો વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર અગિયારનું મોડલ છે. અલ્ટો એલએક્સઆઈ ગાડી રહેશે, સેકન્ડ ઓનરની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવી હોય તો ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. બે હજાર અગિયારનું મોડલ છે અલ્ટો ગાડીનું. અલ્ટો એલએક્સઆઈ એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. સેકન્ડ ઓનરની ગાડી છે. એસી પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જીજે ઝીરો સિક્સ વડોદરા જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. મિત્રો ગાડીની બધી જ ડિટેલ તમને આગળ વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, કારણ કે આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે. તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બે હજાર અગિયારનું મોડલ, સેકન્ડ ઓનરમાં ગાડી છે. પેટ્રોલ સીએનજી ગાડી છે. મિત્રો સીએનજી વાળી અલ્ટો વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં મિત્રો આવી ગાડી વેચવાની છે અને તમને ગેરંટી મારીને કહું છું મિત્રો, આવી ગાડી તમને સસ્તી ગાડી ક્યાંય જોવા નહીં મળે. એ પણ ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. કંપની કલર છે, એન્જિન પાવરફુલ છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, બે હજાર અગિયારનું મોડલ છે, સેકન્ડ ઓનરની ગાડી, સીએનજી વાળી ગાડી, એસી પાવરફુલ છે અને ગાડીના બધા જ ટાયર નવા છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની હોય, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર શંખેશ્વર જોવા મળી રહેશે. શિવ મોટર્સમાં શંખેશ્વર, જિલ્લો પાટણ, તમને શંખેશ્વર ગાડી જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી હોય તો શંખેશ્વર જઈ શકો છો. અને ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો અલ્ટો ગાડીના માલિકના નંબર વિડીયોના નીચે મળશે. ટાઇટલમાં એંસી ડબલ જીરો પાંત્રીસ છેતાલીસ ચોત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે નવ્વાણું હજાર નવસો નવ્વાણું રૂપિયા તેવું ગાડીના માલિક જણાવશે. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. તમારે ગાડી ખરીદવી હોય, વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.